નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આંગણવાડી ભરતીને લઈને મહત્વની અપડેટ સામે આવી રહી છે. જેમ તમે જાણો છો તેમ આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતીની જાહેરાત આવતા નોકરી ઇચ્છુકોમાં દોડધામ જોવા મળી રહી હતી. B A, B Ed, B Com, B Sc, TET હોય, ટાટ પાસ હોય તેવા દરેક ઉમેદવારો આ નોકરી માટે કતારમાં જોવા મળ્યા હતા. લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ, બાર પાસ. ત્રીસ ઓગસ્ટ સુધી ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ હતી. જિલ્લાના આંગણવાડી કેન્દ્રોની ભરતીમાં ધોરણ દસ પાસ, બાર પાસની લાયકાત સામે સ્નાતક અને ઉચ્ચ શિક્ષિત મહિલા ઉમેદવારોએ પણ જંપલાવ્યું હતું, જેમાં બીએ હોય, બીએડ પાસ હોય, B Com, B Sc, TET, TAT pass પણ આ નોકરી માટે જોડાયા હતા. આંગણવાડી ભરતીમાં આ જિલ્લામાં ચારસો ને તોતેર જેટલા મહિલા ઉમેદવારને લેવામાં આવશે. વિગતવાર માહિતી જોઈએ તો ગુજરાતભરના આંગણવાડી કેન્દ્રોમાં લગભગ નવ હજાર કરતાં વધુ જગ્યાઓ માટે ભરતી કરવા રાજ્ય સરકારે જાહેરાત બહાર પાડી હતી. માત્ર મહિલાઓ માટેની આ ભરતીમાં માનદ વેતનની નોકરી મેળવવા માટે બંને જિલ્લામાં ઉચ્ચ શિક્ષિત મહિલા ઉમેદવારોએ પણ ઝંપલાવ્યું હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. ભારત સરકાર પુરસ્કૃત સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લા પંચાયતની આઈસીડીએસ શાખાઓ દ્વારા બંને જિલ્લાના આંગણવાડી કેન્દ્રો માટે આંગણવાડી કાર્યકર તેડાગર માટે માનદ વેતનની જગ્યાઓ ભરવા માટે જાહેરાત બહાર પાડવામાં આવી છે. ગત તારીખ આઠ ઓગસ્ટથી શરૂ કરીને ત્રીસ ઓગસ્ટ સુધી ઓનલાઈન અરજી કરવાની જાહેરાત આપવામાં આવી હતી. આંગણવાડી કાર્યકર માટે ધોરણ બાર પાસ અને આંગણવાડી તેડાગરની શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ નિર્ધારિત કરવામાં આવી હતી. પરંતુ સૂત્રોમાંથી પ્રાપ્ત વિગતો મુજબ કાર્યકર માટે રૂપિયા દસ હજાર અને તેડાગર માટે રૂપિયા પાંચ હજાર પાંચસો માનદ વેતન નક્કી કરાયું છે. આમ છતાં આ જગ્યાઓ માટે ઉચ્ચ શિક્ષિત મહિલા ઉમેદવારો પણ કતારમાં છે, જેમાં B A, B Ed, B Com, B Sc, TET, TAT pass થયેલા મહિલા ઉમેદવારો પણ આંગણવાડી કેન્દ્રોમાં નોકરી મેળવવા દોડધામ કરી રહ્યા હોવાની વિગતો સૂત્રોમાંથી પ્રાપ્ત થઈ છે. તો ધોરણ દસ પાસ હોય, ધોરણ બાર પાસ જગ્યાઓ માટે ઉચ્ચ અભ્યાસ કરનારા મહિલા ઉમેદવારોએ પણ જંપ લાવતા પ્રવર્તમાન સમયમાં બેરોજગારી કેટલી વધી ગઈ છે તેનો આ પુરાવો હોવાનું જાણકારોનું માનવું છે. જાહેરાત મુજબ અરજીઓ મળ્યા બાદ ઉંમર અને લાયકાત ધરાવનારા મહિલા ઉમેદવારોની ઓનલાઈન મેરિટ યાદી બનાવવામાં આવશે, જેમાં શૈક્ષણિક લાયકાત અને પ્રાપ્ત ગુણના ભારાંક પણ ધ્યાને લેવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. જેથી ઉચ્ચ શિક્ષિત મહિલા ઉમેદવારો વચ્ચે પણ આ નોકરી માટે ભારે સ્પર્ધા જણાશે તેવું જોવા મળી રહ્યું છે. મહિલા ઉમેદવારો દ્વારા મોટી સંખ્યામાં અરજીઓ કરાયાની વિગતો છે. આ ફક્ત સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની છે, જેમાં આંગણવાડી કાર્યકર માટે એકસો સાડત્રીસ, આંગણવાડી તેડાગર માટે એકસો બેતાલીસ, અરવલ્લી માટે ત્યાસી કાર્યકરની અને તેડાગરની એકસો અગિયાર, ટોટલ આંગણવાડી કાર્યકરની બસો વીસ અને આંગણવાડી તેડાગરની બસો ને ત્રેપન, એટલે કે સાતસો ને તોતેર જેટલી મહિલા ઉમેદવારોને આ બે જિલ્લામાં સમાવેશ કરવામાં આવશે.
તો સૂત્રો મુજબ આંગણવાડી કેન્દ્રોમાં રૂપિયા દસ હજાર અને પાંચ હજાર પાંચસોના માનદ વેતનની આ જગ્યાઓ માટે પણ મહિલા ઉમેદવારો વચ્ચે ભારે સ્પર્ધા જોવા મળી રહી છે. જેમાં તાજેતરમાં જ હાઈકોર્ટે આંગણવાડી વર્કર્સને રૂપિયા ચોવીસ હજાર આઠસો વેતન ચૂકવવા કરેલા આદેશના પગલે અરજીઓની સંખ્યામાં વધારો થયો હોવાનું સૂત્રોનું માનવું છે. છ મહિનામાં ચૂકવણી કરવા અને એક એપ્રિલથી એરિયર્સ ગણવા કરાયેલા આદેશ બાદ મોટા પ્રમાણમાં અરજીઓ થઈ હોવાનું સૂત્રોનું કહેવું છે. સાબરકાંઠા જિલ્લામાં આંગણવાડી કાર્યકરની એકસો ને સાડત્રીસ, જ્યારે અરવલ્લી જિલ્લામાં ત્યાસી મળી બસો વીસ જગ્યાઓ છે. એ જ પ્રમાણે આંગણવાડી તેડાગર માટે સાબરકાંઠામાં એકસો બેતાલીસ અને અરવલ્લી જિલ્લામાં એકસો અગિયાર જગ્યાઓની ભરતી થવાની છે. બંને જિલ્લામાં મળીને કુલ ચારસો ને તોતેર જગ્યાઓ માટે ભરતી કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. ધન્યવાદ.